તો મિત્રો મકર સંક્રાંતિના દિવસે ભૂલથી પણ આ બે વસ્તુઓનું દાન ન કરો મિત્રો શું તમે જાણો છો કે મકર સંક્રાંતિ શા માટે ઉજવવામાં આવે છે ચાલો તમને જણાવી દઈએ કે વર્ષમાં બાર સંક્રાંતિ આવે છે પરંતુ જ્યારે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે આપણા હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાનની પૂજા કરવી ખૂબ જ શુભ હોય છે દરેક વ્યક્તિ આ તહેવાર ને ખુબ જ પ્રેમ અને ખુશીથી ઉજવે છે ઘણા લોકો તેના માટે ખાસ તૈયારીઓ કરે છે પરંતુ તેની સાથે અમે તમને જણાવી દઈએ કે આ દિવસે આપણે કેટલીક બાબતોનો ખાસ ધ્યાન રાખવું જોઈએ આ દિવસે કયું કામ ન કરવું જોઈએ અને કયું કામ કરવું જોઈએ તો સૌથી પહેલા આપણે કયા કામ કરવા જોઈએ તેની વાત કરીએ મિત્રો મકર સંક્રાંતિના દિવસે સવારે વહેલા ઊઠીને સ્નાન કરીને સૌપ્રથમ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે જો તમારી પાસે તાંબાનું વાસણ હોય તો તેમાં પાણી લઈ તેમાં ગુલાબના પાન અને ગોળ નાખી અને પછી સૂર્યદેવને જળ ચડાવો આ સૂર્ય ભગવાન અને ભગવાન વિષ્ણુનો દિવસ છે આ દિવસે મા ગાયત્રીની પૂજા અવશ્ય કરવી જોઈએ તમે ભગવાન સૂર્યનારાયણના મંત્રનો જાપ પણ કરી શકો છો તેના જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે આ દિવસે પિતૃઓને તર્પણ કરવું કારણ કે આ મકર સંક્રાંતિને ખૂબ જ શુભ માનવામાં આવે છે જો તમે ઈચ્છો તો આ દિવસે તર્પણ કરી શકો છો આમ કરવાથી ઘરમાં રહેલી અશુભ આત્માઓ દૂર થાય છે અને પૂર્વજોની આત્માને શાંતિ મળે છે તો આ દિવસે તમે આ કાર્ય પણ કરી શકો છો મકર સંક્રાંતિના દિવસે ઘણા લોકો તીર્થ સ્થાનો પર સ્નાન કરવા જાય છે તમને જણાવી દઈએ કે મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે આ દિવસે ગંગાજળથી સ્નાન કરવું જોઈએ અને તેનો ઘરમાં છંટકાવ કરવો જોઈએ મકર સંક્રાંતિના દિવસે અનેક તીર્થ સ્થાનો તૈયાર કરવામાં આવે છે પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જે વ્યક્તિઓને આ દિવસે ટાળવી જોઈએ નંબર એક મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ ઘરમાં તામસી ભોજન ન બનાવવું જોઈએ એટલે કે માંસ દારૂ કે લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ આ દિવસે દરેક ઘરમાં સાત્વિક ભોજન તૈયાર કરવું જોઈએ અને દરેક વ્યક્તિએ તેનું સેવન કરવું જોઈએ નંબર બે ઘણી જગ્યાએ મકર સંક્રાંતિના દિવસે દહીંના ચૂડા પણ ખાવામાં આવે છે આ દિવસે ભૂલથી પણ તમારે કોઈ ગરીબ કે અસહાય અપમાન ન કરવું જોઈએ તમારે કોઈને ખરાબ કે ખોટા શબ્દ ન બોલવા જોઈએ જો તમારા ઘરે કંઈક માંગવામાં આવ્યું હોય તો તમારે તેને ખાલી હાથે વિદાય ન કરવી જોઈએ નંબર ત્રણ મકર સંક્રાંતિના દિવસે તમારે રાત્રે બચેલું કે વાસી ભોજન ન ખાવું જોઈએ આનાથી અંદર વધુ ગુસ્સો અને નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે આ દિવસે કઈ એવી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે મકર સંક્રાંતિ પર કરવામાં આવેલું દાન તેમાં મહાપુણ્ય ઉમેરવામાં આવે છે જો કોઈ વ્યક્તિ આ દિવસે આ વસ્તુઓનું દાન કરે તો તેને ચોક્કસપણે પુણ્ય મળે છે આ ઉપરાંત તેનું દાન કરવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે આ દિવસે દાન કરવાથી જીવનમાં ક્યારેય પૈસાની કમીનો સામનો કરવો પડતો નથી મકર સંક્રાંતિ પર કરવામાં આવેલું દાન વ્યક્તિને માત્ર આ જન્મમાં જ નહીં પરંતુ અન્ય ઘણા જન્મોમાં પણ મદદ કરે છે જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે આ દિવસે દાન કરતા પહેલા વ્યક્તિએ સ્નાન કરી લેવું જોઈએ અને પછી દાન કરવું જોઈએ તો ચાલો જાણીએ કે આ દિવસે કઈ કઈ વસ્તુઓનું દાન કરવામાં આવે છે કે જેનું દાન કરવાથી તમને જીવનમાં સુખ સમૃદ્ધિ અને સફળતા મળશે મિત્રો પ્રથમ છે તલ મકર સંક્રાંતિના દિવસે તલનું દાન ખૂબ જ શુભ માનવામાં આવે છે તેથી જ આ દિવસને તિલ સંક્રાંતિ પણ કહેવામાં આવે છે મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી તમને અખૂટ ફળ મળે છે તેનું દાન કરવાથી તમને ગમે ત્યારે શુભ ફળ મળે છે આ દાન આધ્યાત્મિક ક્ષેત્રમાં અને જીવનમાં કોઈપણ રીતે પ્રગતિ તરફ દોરી જાય છે માંથી રાહત મેળવવાનો માર્ગ સરળ બને છે મકર સંક્રાંતિના દિવસે તલનું દાન અન્ય દિવસો કરતા વધુ લાભદાયક છે આ દિવસે તલનું દાન કરવાથી ઘણું પુણ્ય મળે છે મકર સંક્રાંતિના દિવસે બ્રાહ્મણોને તલથી બનેલી વસ્તુઓનું દાન કરવું પુણ્ય ગણાય છે આ ઉપરાંત આ દિવસે તલથી બનેલી વસ્તુઓનું દાન કરવામાં આવે છે આ દિવસે ભગવાન શિવ વિષ્ણુ સૂર્ય અને શનિદેવની પણ તલથી પૂજા કરવામાં આવે છે એવું માનવામાં આવે છે કે શનિદેવને તેમના ક્રોધિત પિતા સૂર્યદેવની પૂજા કાળા તલથી કરી હતી જેના કારણે સૂર્યદેવ પ્રસન્ન થયા હતા મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી દોષ પણ દૂર કરી શકાય છે મિત્રો મકર સંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે આ દિવસે વ્યક્તિએ ગોળ અથવા તેમાંથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ ગોળને સૂર્ય સંબંધિત માનવામાં આવે છે ગોળનું દાન કરવાથી સૂર્ય સારું પરિણામ આપે છે શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને વ્યક્તિના જીવનમાં મધુરતા આવે છે તેમજ સંબંધોમાં મધુરતા અને સમાજમાં માન સન્માન મળે છે અને કીર્તિ પણ મળે છે હિન્દુ ધર્મમાં પ્રસિદ્ધિ મળે છે કોઈ પણ શુભ કાર્યમાં મીઠાઈને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે તેથી કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા મીઠાઈનું દાન અવશ્ય કરવામાં આવે છે તેથી વ્યક્તિને ખાસ કરીને તેનું દાન કરવું જોઈએ દિવસે દાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે તેનાથી જીવનની અનેક મુસીબતોથી રાહત મળે છે અને આવનારા દિવસોને ઉજ્જવળ પણ બનાવે છે આ દિવસે મુખ્યત્વે ગરમ વસ્ત્રો જેવા કે ધાબડા અને શાલનું દાન કરવું જોઈએ મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ ગરીબ વ્યક્તિને એક જોડી કપડાનું દાન કરવું જોઈએ અને એ પણ ધ્યાનમાં રાખો કે શાસ્ત્રો અનુસાર ક્યારેય પણ જૂના અને ફાટેલા કપડાનું દાન ન કરો હંમેશા નવા વસ્ત્રોનું દાન કરવું તમારા માટે ખૂબ જ શુભ છે તે પછી સાત પ્રકારના અનાજ એટલે કે ઘઉં ચોખા તલ જવ કંગણી અડદ અને મોગ આ બધી વસ્તુઓને ભેળવીને સપ્તદાન કરવું એ પણ મહાદાનની શ્રેણીમાં આવે છે સાત પ્રકારે ભેળવીને કરવામાં આવતું આ અનાજનું દાન વ્યક્તિના જીવનમાં ધન અને સમૃદ્ધિમાં વધારો કરે છે વ્યક્તિના પરિવારમાં હંમેશા સમૃદ્ધિ રહે છે અને સપ્તદાનનું દાન કરવાથી દરેક પ્રકારના દોષોમાંથી મુક્તિ મળે છે કોઈ પણ વ્યક્તિને ભોજનનું દાન કરવું ખૂબ જ શુભ છે મકર સંક્રાંતિનું બીજું નામ ખીચડી છે મકર સંક્રાંતિને ખીચડી તરીકે પણ ઓળખવામાં આવે છે ખીચડી મકર સંક્રાંતિના દિવસે વિશેષ રીતે તૈયાર કરવામાં આવે છે અને તેનું દાન કરવામાં આવે છે ખિચડીનો દાન કરવાથી વ્યક્તિને આયુષ્ય પ્રાપ્ત થાય છે આ પ્રસાદ ખૂબ જ પૌષ્ટિક છે તલ અને ગોળ ઉપરાંત મકર સંક્રાંતિના દિવસે ખિચડીનો દાન અવશ્ય કરવું જોઈએ કાળા અડદનો દાન ખિચડીના પાત્રમાં કરવામાં આવે છે અડદનો સંબંધ શનિદેવ સાથે છે અને તેનું દાન કરવાથી તે પ્રસન્ન થાય છે ચોખાનો દાન કરવાથી તમને અક્ષત ફળ મળે છે જ્યોતિષ અનુસાર આ દિવસે ઘીનો દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે ઘીનો સંબંધ સૂર્ય અને ગુરુ સાથે પણ જોવા મળે છે મકર સંક્રાંતિના દિવસે શુદ્ધ ગાયના ઘીનો દાન કરવાથી તમને કારકિર્દીમાં લાભ મળે છે સાથે સાથે તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ પણ મળે છે અને મોક્ષ પ્રાપ્તિનો માર્ગ પણ સ્પષ્ટ થાય છે તમારા તમામ પ્રકારના રોગો અને દોષો દૂર થાય છે આ સાથે પરેશાનીઓ પણ સમાપ્ત થાય છે મિત્રો આ દિવસે આપણે આપની ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ તેનાથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુ સૂર્યદેવ અને શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને સૂર્ય ભગવાનની પૂજા કરવાથી તેમના આશીર્વાદ તમારા પર રહેશે તો મિત્રો હવે આપણે જાણીશું ગ્રહોની મહાદશા અનુસાર મકર સંક્રાંતિના દિવસે માને ઘઉં ગોળ કેશર સોનું તાંબુ વગેરે દાન કરવું જોઈએ ચંદ્ર મિત્રો ભગવાન ચંદ્રને મનનો કારક માનવામાં આવે છે આ આવતી મકર સંક્રાંતિનો અર્થ છે કે આ દિવસમાં સંબંધિત દોષોને દૂર કરવા માટેનો શ્રેષ્ઠ દિવસ છે આ દિવસે ચોખા કપૂર મોતી શંખ અને ચાંદીનો દાન કરવાથી બળવાન બને છે મંગળ મિત્રો જો કોઈ વ્યક્તિ પર મંગળની મહાદશા અથવા મંગળ દોષના કારણે તેનું કામ બગડતું હોય તો તેને મકર સંક્રાંતિના દિવસે મૂગ ઘઉં મસૂર અને ચંદનનો દાન કરવું જોઈએ રાહુ મિત્રો રાહુની મહાદશાથી બચવા માટે મકર સંક્રાંતિના દિવસે અડદ ગોમેદ ધાબળા અને સાત અનાજનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે ગુરુ મિત્રો ગુરુની મહાદશાથી બચવા માટે મકર સંક્રાંતિના દિવસે સાકર ઘી મધ પીડા અનાજ સોનો અને પોખરાજનું દાન કરવું ખૂબ જ ફળદાયક માનવામાં આવે છે શનિ મિત્રો શનિને મહાદશાથી બચવા માટે તલનો લોખંડની વસ્તુઓનો દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શનિ દોષ કે મહાદશાનો પ્રભાવ પણ ઓછો થઈ જાય છે બુધ મિત્રો બુધની મહાદશાથી બચવા અને બુધ ગ્રહને બળવાન બનાવવા માટે મકર સંક્રાંતિના દિવસે લીલો મોગ નીલ મની કાસાનું પાત્ર કપૂર અને પુસ્તકોનું દાન કરવું શુભ છે કેતુ મિત્રો કેતુની મહાદશાથી બચવા માટે વ્યક્તિએ લસણ તલ ધાબળો કસ્તુરી અડદ વગેરે વસ્તુઓનું દાન કરવું એ ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે શુક્ર મિત્રો શુક્ર ની મહાદશાથી બચવા માટે તે વ્યક્તિએ આ દિવસ દરમિયાન ઝવેરી વસ્તુઓ હીરા ચાંદી અને ખાંડ નું દાન કરવું જોઈએ